76મા પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી રમતગમત સંકુલ મહેસાણાના પાંચોટ ખાતે કરવામાં આવી. 76મા પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી રમતગમત સંકુલ મહેસાણાના પાંચોટ ખાતે કરવામાં આવી. મહેસાણા તાલુકાના જિલ્લા રમતગમત સંકુલ પાંચોટ ખાતે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. સરકારી યોજનાના વિવિધ જાતના ટેબલાનું પ્રદર્શન બાદ વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ થીમ્સ પર પરફોર્મન્સ કરવામાં આવ્યું. માઉન્ટેન પોલીસ દ્વારા દિલ ધડકન રિહર્સલ કરી હાજર રહેલા તમામને મંત્રમુગ્ધ કરી દીધા. મહેસાણા જિલ્લા સાંસદ, ધારાસભ્ય, જિલ્લા કલેક્ટર, ડીડીઓ, રાજકીય પદાધિકારીઓ, સામાજિક આગેવાનોની ઉપસ્થિતિ રહી 26 જાન્યુઆરીનો રાષ્ટ્રીય મહોત્સવ ભારે ઉત્સાહભેર મનાવવામાં આવ્યો. આ પ્રસંગે રાષ્ટ્રની સારી સેવા આપનાર કર્મચારીઓને એવોર્ડ તેમજ સન્માનપત્રથી સન્માનિત કરવામાં આવ્યા. કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, પોલીસ અધિક્ષક શ્રી સહિત મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.